દસ દસ દિવસ સુધી દુંદાળા દેવની પૂજા અર્ચના કર્યા બાદ આજે તેમને વિદાયનો દિવસ પણ આવી ગયો છે. અ, surat શહેરના જે ત્રણ ઉવારા છે અને સાથે જ એકવીસ કૃત્રિમ તળાવોની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ હાલમાં જ્યારે વાત કરવામાં આવે નાનપુરાના નાવડી ઓવારાની, કે જ્યાંના દ્રશ્યો આપ હાલમાં નિહાળી રહ્યા છો કે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું અને તેના કારણે ઓવારા પર પાણી વધારે હોવાથી હાલમાં આ જે ઓવારો છે, નાવડી ઓવારાનો જે ઓવારો છે તેને બંધ કરવામાં આવ્યો છે અને અહીં બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે કે ગણેશ ભક્તોએ વધુ વરસાદના કારણે તાપી નદીમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે અ, તેના કારણે ડક્કા ઓવારા ખાતે પાણી ભરાઈ ગયેલ છે અને જેથી ગણપતિ આયોજકોને મૂર્તિ વિસર્જન માટે ડક્કા ઓવારાની ફાળવણી જે કરેલ છે, તેઓએ અડાજણ રામજી ઓવારો અથવા તો પાલ આરટીઓ ખાતે આવેલ ઓવારા ખાતે શ્રીજીની મૂર્તિનું વિસર્જન કરવાનું રહેશે. અ, તો હાલમાં આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો, જોઈ રહ્યા છો કે ઓવારો અ, જે છે તે મૂર્તિ વિસર્જન માટે બંધ કરવામાં આવ્યો છે. અ, હાલમાં નિહાળી રહ્યા છો આપ જે દ્રશ્યો છે અ, કે જ્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, કે જેના કારણે ક્યાંક જે જે આયોજકો નથી જાણતા કે અહીં મૂર્તિ વિસર્જનની જે પ્રક્રિયા છે તે બંધ કરવામાં આવી છે, તે તેઓ ભૂલમાં અંદર ન જાય અને તેના માટે તેમને અગાઉ જ આગળથી જ જે બેરિકેડ છે તે મૂકી દેવામાં આવ્યા છે અને વિસર્જન અર્થે આ જે ઓવારો છે તે બંધ કરવામાં આવ્યો છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.